શું કોઈ પણ પશુનું દૂધ એક રાત અથવા એક દિવસમાં વધે ખરા, ડબલ થાય ખરા? તો જે પશુપાલન કરનાર વ્યક્તિ છે, જે પશુપાલન કરે છે, એ તમામ વ્યક્તિ જાણે છે કે આવું કોઈ પણ રીતે શક્ય નથી. પણ જો હા, એનું સમયસર મિલ્કિંગ કરવામાં આવે, ટાઈમ ટુ ટાઈમ મિલ્કિંગ કરવામાં આવે, એને યોગ્ય ખોરાક આપવામાં આવે, એને મિનરલ મિક્સચર આપવામાં આવે, તો એના દૂધમાં વધારો કરવો શક્ય છે. ડબલ પણ કરી શકાય છે, પણ એના માટે યોગ્ય સાર સંભાળ જરૂરી છે. યુટ્યુબમાં ઘણા લોકો વ્યૂ માટે એવું કહેતા હોય કે આ ફલાણી વસ્તુ કરો અને એક રાતમાં તમારું દૂધ ડબલ થઈ જશે પશુનું, તો આવું કોઈ પણ સમય, કોઈ પણ કાળ શક્ય નથી. નમસ્કાર દોસ્તો, મારું નામ છે જીગર દેસાઈ અને આપ સર્વેનું સ્વાગત છે આપણી YouTube channel Krishna dairy farm પર. મિત્રો, ઘણા બધા પશુપાલકો યુટ્યુબમાં પોતાના પશુનું દૂધ ઇન્ક્રીઝ કરવાની ટિપ્સ જોવા માટે આવતા હોય અને એમ લખેલું હોય કે ભાઈ, એક રાતમાં દૂધ ડબલ, એક રાતમાં ફેટ ડબલ. આવું કોઈ પણ સંજોગોમાં શક્ય જ નથી. પશુનું દૂધ ફેટ વધારવા માટે ઘણા દેશી ઉપાયો છે. આપણા વડવાઓ એનો ઉપયોગ કરતા હતા, આપણે પણ કરીએ છીએ. પણ એનો એક સમય હોય છે. પશુપાલન કરનાર વ્યક્તિ જાણે છે, પશુપાલન એક એવો વ્યવસાય છે જેમાં વ્યક્તિને સમય આપવો પડે છે, પોતાના સમયનો ભોગ આપવો પડે છે, મહેનત આપવી પડે છે. કોઈ પણ રાતોરાત કોઈ તમે ચારી દો, એને પશુને ખવડાવી દો અને રાતોરાત ડબલ થઈ જાય, દૂધ વધી જાય, તો આ બધા લોકો બીજો બધો કામ ધંધો છોડીને પશુપાલન કરવા લાગે. આવું કોઈ પણ રીતે શક્ય નથી. પણ જો હા, પશુને યોગ્ય સમયે એને સૂકો ચારો અને લીલો ચારો યોગ્ય માત્રામાં આપવામાં આવે અથવા એને સાયલેજ યોગ્ય માત્રામાં આપવામાં આવે સૂકા ચારા સાથે મિક્સ કરીને, તો પશુનું દૂધ ઇન્ક્રીઝ થાય છે. એનું ટાઈમ ટુ ટાઈમ મિલ્કિંગ જો કરવામાં આવે તો પશુનું દૂધ ઇન્ક્રીઝ થાય છે. જો સાંજે 6 વાગે દોયું હોય તો પશુનું દૂધ સવારમાં પણ 6 વાગે, 10-15 મિનિટ, અડધો કલાક આગા પાછું હોય તો આપણે સમજી શકીએ, પણ જેટલું શક્ય હોય એટલું ટાઈમ ટુ ટાઈમ મિલ્કિંગ થાય પશુનું તો એનું દૂધ ઇન્ક્રીઝ થાય છે અને એને મિનરલ મિક્સચર આપવામાં આવે તો પશુનું દૂધ ઇન્ક્રીઝ થાય છે. વિડીયોમાં હું આગળ ઘણા બધા વાત કરવાનો છું મિત્રો. જો તમને વિડીયો સારો લાગે, માહિતી સારી લાગે અને જો તમે ચેનલ પર નવા હો તો આપણી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ. દૂધ વધારવા માટે સૌથી પહેલા આપણે પશુને સૂકો ચારો જે આપણે આપણા પશુને આપીએ છીએ, સવાર સાંજે પશુને નિરાણ કરીએ છીએ, એ સમયસર કરવી જોઈએ અને શક્ય એટલું એને આપણે દોહન પહેલા, જે આપણે સવારમાં છે દોહન પછી અને સાંજે પણ દોહન પછી ચાર નિયાર કરવી જોઈએ, જેથી પશુને જે આપણે ખોળ જે મૂકીએ છીએ એ પૂરી રીતે ખાઈ જાય. પછી મિત્રો, આપણે સૌથી મહત્વની વાત છે કે દૂધ, પશુને દૂધ બનાવવા માટે, ગાય હોય કે ભેંસ હોય, દૂધ બનાવવા માટે સૌથી જરૂરી જે તત્વ છે એ પાણી છે. તો એના માટે પાણીની સુગમ વ્યવસ્થા કરવી જોઈએ, ચોખ્ખા પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. અને જો ચોખ્ખું પાણી હોય તો એક એક્સ્ટ્રા ટીપ તમને આપું, આપણે જે ચૂનો હોય છે એ ચૂનો તમે પાણીમાં એડ કરી શકો છો. અને જો ચૂનાવાળું પાણી પશુને આપવામાં આવે તો ચૂનામાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે, જેથી પશુના શરીરમાં કેલ્શિયમની કમી થતી નથી, ઉણપ થતી નથી અને પશુનું દૂધ ઇન્ક્રીઝ થાય છે. તમે મિનરલ મિક્સચર સવાર સાંજ પશુના ખોરાકમાં એડ કરી શકો છો. 50-50 ગ્રામ જો મિનરલ મિક્સચર પશુને કાયમી આપવામાં આવે તો પશુનું જે રિપીટ થવાનો પ્રશ્ન છે એ એકદમ બંધ થઈ જાય છે, પશુ રિપીટ થતું હોવાનું ઓછું કરી દે છે, પશુની ચામડી ચળકાટવાળી થાય છે અને પશુના સ્વાસ્થ્યમાં પણ ઘણા એવા લાભપ્રદ ગુણો તમને જોવા મળે છે. મિત્રો, ડીવર્મિંગ એ સૌથી મોટું અને પાયાનું, જે પશુપાલન કરે છે એ વ્યક્તિ બધા જાણે છે કે ડીવર્મિંગ કરવું પશુઓ માટે સૌથી મહત્વપૂર્ણ છે. જો તમે પશુપાલન કરતા હો અને દૂધ વધારવાની વાત કરતા હો તો એના મહત્વની વાત છે કે 3-3 મહિનાના ગાળે તમારા પશુનું તમારે ડીવર્મિંગ કરવું જરૂરી છે. મોટું પશુ હોય અને એને ડીવર્મિંગ ગોળી આપી શકો છો. નાના પશુની તમે ડીવર્મિંગની લિક્વિડ ફોર્મમાં બાટલી આવે છે એ પાવી શકો છો, જેથી તમારા પશુનું દૂધ ઇન્ક્રીઝ થશે. બાકી એક રાતમાં dudh double થશે આ વાતો બધી મિથ્યા છે. અને જો તમને આ માહિતી જાણવા જોગ લાગી હોય, સારી લાગી હોય તો આપણી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય દ્વારકાધીશ.